હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો ગાઈસ, આજ છે આપણા વડોદરાનું KamatiBag. કમાટીબાગને SayajiBaug પણ કહેવામાં આવે છે, જે બધાએ જોયું જ હશે અને ના જોયું હોય તો જોઈ લેજો. આ છે વડોદરાનું KamatiBag, જેમાં પ્રાણી સંગ્રહાલય પણ આવેલું છે અને આટલા સરસ, બહુ જ સરસ ગાર્ડન છે, જેમાં આવા બધા પૂતળા મૂકેલા છે, સ્ટેચ્યુ બનાવેલા છે, મતલબ જે જો આ ડાયનાસોરનું છે, પછી આગળ આવશે હાથીનું પણ હશે, પછી હરણનું હોય છે, બધાનું જ છે એમ. જો આ અંદર આવેલો મહેલ છે, મતલબ જૂના જમાનાનો. આ જો SayajiBaug છે, જો આ હાથીનું છે. અને અમે બધા ગયા હતા ફેમિલી સાથે, તો રિયુ, મોટી મમ્મી, દાદી બધા ગયા હતા. અહીંયા સાયન્સ પાર્ક પણ છે અંદર. પછી જો આ હાથીનું સ્ટેચ્યુ આવેલું છે, એટલે પ્રાણી સંગ્રહાલય છે, મતલબ કે જ્યાં બધા અલગ અલગ પ્રાણીઓને બધાનું છે, બધા સિંહ છે, વાઘ છે, બધું જ છે અંદર. અને જોવાનું બહુ જ સરસ છે. અને આજુબાજુ લીલુંછમ વાતાવરણ, જો એકદમ લીલું છે, આપણે ગમી જાય, ત્યાંથી આપણે જવાનું જ ના થાય એવું મસ્ત છે. જો આ જવાનું છે અંદર, એન્ટર થવાનું છે. અને જો આ કેટલી મસ્ત છે ને, લીલું લીલું છમ, બહુ જ સરસ છે. આ ગાર્ડન છે આખું, અને ગાર્ડનની વચ્ચે પાછો મહેલ આવેલો છે. અને એ પહેલાં બહુ જૂના જમાનાનો બનાવેલો છે, મતલબ. જો આ છે વડોદરા, આપણી સંસ્કારી નગરી કહેવાય વડોદરા, અને એમાંય પાછું આ ગાર્ડન આવેલું છે, એ બહુ જ સરસ છે KamatiBag. વડોદરામાં રહેતા હોય ને તો KamatiBag તો જોયેલું છે બધા, અને ના જોયું હોય ને તો એકવાર જોઈ આવવાનું, બહુ જ સરસ છે. અંદર છે ને ત્યાં રેલવે બી છે, તો જેમાં આપણે બેસીને આખા ગાર્ડનની આપણને લોકો મતલબ વિઝિટ કરાવે છે. ત્યાં બધું જોવાડ છે કે કઈ જગ્યાએ કેવું છે ને બધું. અને કેવું છે કે જે અંદર જે પ્રાણી સંગ્રહાલય છે ને એમાં પણ ટિકિટ છે, ફ્રીમાં નથી જવા દેતા લોકો, ટિકિટ છે. તો અમે તો ગયા નહોતા અંદર, બાકી અંદર ટિકિટ છે અને અંદર જોવા માટે જવા પ્રાણીઓ માટે ટિકિટ છે, તો બધું જોવા મળશે આપણે. મતલબ અમે તો ખાલી બહારનું છે. જો આ રિયુ છે, ગાર્ડનમાં બેઠા હતા, રિયુ અંદર રમે છે, કેમ કે એને બહુ જ મજા આવે છે રમવાની. ઘાસ છે મસ્ત લીલું લીલું, <laughs> જો રમે છે ને, બહુ મજા આવી ગઈ છે રિયુને તો. અને અમે બધા ફેમિલી જોડે ગયા હતા, એટલે અમને બી થોડું ફરવાનું મજા આવી ગઈ. જો એકદમ શાંત વાતાવરણ, લીલુંછમ, મતલબ ત્યાં બધા બહુ ફરવા આવે છે, મતલબ પબ્લિક એટલી ફરવા આવે છે ને, બહુ ફરવા આવે છે. પછી ત્યાં આજુબાજુ નજીકના બધા સાંજ પડે એટલે બધા ચાલવા આવી જાય છે અને અડધા રનિંગ માટે આવે છે. જો છે ને બધા બધા મસ્ત છે, સાંજે બધા આવી જ જાય છે ચાલવા માટે.
આ છે નાનું એવું ત્યાં તળાવ બનાવેલું છે, જ્યાં બતકો છે બધી જોવાય છે બતકો. આવું મતલબ નાનું નાનું બહુ છે, નાના બાળકોને રમવાનું બી છે અંદર, હિંચકા છે ને બધું બહુ છે. જો આ કેટલું સરસ દેખાય છે ને, એટલું મસ્ત દ્રશ્ય છે ને, કેટલું સરસ છે, બહુ જ સરસ સરસ ત્યાં ગાર્ડન. તો ગાઈસ, જેને જોયું ના હોય, વડોદરામાં રહેતા હોય ને જોયું ના આવું તો બને ના, બાકી જોયું ના હોય તો એકવાર જોઈ આવજો. તો ગાઈસ, વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા બ્લોગમાં. Thank you.